બાળકો, તમારે આજે વાર્તા સાંભળવી છે? કઈ વાર્તા? ચકીબેન વાળી. ચકીબેનને કાંટો વાગ્યો વાર્તા સંભળાવું. એક હતા ચકીબેન. ચકીબેન તેમના મિત્રો સાથે બહાર ફરવા નીકળ્યા. તેમાં ચકીબેન ચંપલ પહેર્યા વગર નીકળ્યા હતા. ચકીબેનને એટલામાં પગે કાંટો વાગ્યો. ચકીબેન કહે, ઓ માં, કાંટો વાગ્યો. પોપટભાઈ કહે, ચાલ દવાખાને જઈએ. ચકીબેન કહે, સારું, જલ્દી સાજા કરો. દવાખાને ઘુવડ ડૉક્ટર હતા. ઘુવડભાઈએ કહ્યું, કાંટો ઊંડો ગયો છે, ઓપરેશન કરવું પડશે. પોપટભાઈ કહે, ચકીબેનને જલ્દીથી સાજા કરી દો. ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, ચકીબેનને જલ્દીથી સાજા કરી દો. ઘુવડભાઈ કહે, કાંટો નીકળી ગયો છે, ચકીબેનને ખાટા મીઠા ફળ ખવડાવજો એટલે જલ્દીથી સાજા થઈ જાય. બધા ત્યાંથી તેમના ઘરે પાછા ફર્યા અને ત્યાં કાગડાભાઈ આવીને કહે, સાંભળો સાંભળો, આજે તો વડલે સભા છે, બધા જ ત્યાં આવજો. બધા સાથે મળીને સભા ભરાયેલી હતી ત્યાં પહોંચ્યા. ત્યાં સરદારે કહ્યું કે ચકીબેન ચપ્પલ વગર બહાર નીકળ્યા હતા, તેમને કાંટો વાગ્યો, એટલે આજથી ચપ્પલ વગર કોઈએ બહાર ફરવું નહીં, નહીતર ચકીબેનની જેમ પગમાં કાંટો વાગે. શું થાય? ચપ્પલ વગર બહાર જઈએ તો શું થાય? કાંટો વાગે. સરસ.